મારું બેટું રાતે પોણી વળવાનું છે અને કોમ તો જેટલું છે થઈ જ રહેતું નહીં ગતું. અને પાછી જીવાળી જતી રહી ને મારા તો ગોટા ખાવા હતા પણ મેળ જ ના આવ્યો ને ગતું. મારું હારું બૈરું પણ છે ને જતું રહે છે મારું બેટું, શું કરવાનું? એટલે આ ગોટા નહીં ખાધા ને એટલે જ ચક્કર આવે રા. બૈરું પણ મારું બેટું મારા આખો દાડો પિયર જતું રહે છે. હવે ગોટા કેવી રીતે ખાવા મારે એક તો? મારે તો હવે આ બૈરું રાખવું જ નહીં. મારે તો બીજું લાવવું છે, મારે તો કકરી જવું છે. આખો દાડો એક ને એક બૈરું. ગોટા મારા તો બહુ ખાવા છે યાર. એટલે એ શું કરારો તું?
એ શું થયું? ના, ગેમ રમું છો.
એ તમારા ઘરે ગોટા બનાયા?
એટલે અમાર ઘરે લોટ છે, બધું મોય નાખેલું, મરચા નહીં.
મરચા નહીં તો તાર બૈરું ચાય છે?
બૈરું તો પિયર ગયું.
તો ગોટા બનાવશે કોણ?
તાર બૈરું ઘરે છે?
બૈરું મેલીને જતું રહ્યું છે, મારે તો ઘરવા જવું છે.
તો જ આપણે બે ઘરે એકલા એકલા કપડાં ખાવા.
ગોટા?
હોય.
તો પણ મરચા તાર તો નહીં. એ કોમ કરશે?
હા.
એ ઓલા પના કાકામાં સોરા દા મરચા?
હડો તાર કોનો કોક પણ બોલશે.
પણ એ જાવું પડે એમ નહીં, વરરાશી જવું પડશે, કેમ ખબર છે?
હા. હા.
પના કાકો યાર જેવા મારે છે ઓલા ફેર તો મારે તો બેડા રાતા સોળ કરી નાખ્યા હતા. એક કોમ કરો, ઓઠે ઓઠે તો.
હજ તો આપણે હજ ઓછી ને ઓછી.
હા, ઓથી ને હતા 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 હતા.
કોઈ પાળે ના હો.
પના કાકો તો જેવા મારે છે પાછા, હવે બેડા રાતા સોળ કરી નાખે.
ઓવે.
એટલે ઓય થઈ જગા.
હા.
તું દોડે તો નહીં હડન ના કે યાર ટમાટો સુરવા જાય ને યાર, મારે તો યાર કેવો મારો તો તું.
ના. પણ એ તારે પુડા તોડવું પડે ને ઓલા
અલ્યા ભૂડા માર મનમાં કે માલિક નહીં આવ્યો, બીજું કોક આવ્યું છે.
પનો કાકો કેવા મારે છે.
ભૂડા માર તો
હું તો તારી પેલા એક દાડો કાંટામાં આવી ગયો તો.
અલ્યા પણ હું તો ત્રણ દાડા માલિશ કરાય ને તો નતો મળતો એવો મારો તો.
હું એકલો માર છોડ્યો તો તને ખવડાવી પડે. હવે સોનો રે, હવે સોનો રે ને પનો કાકો અભય જાય તો મારશે.
એ આવું ના હોય, એ દેખાતું જ નહીં હો.
ઓય બે ઘડી કરી ઘડી કરી બે.
હવે શું કરશે? એક કામ કરા, ઓય આર્મી વાળાને ઘોડે એન્ટ્રી મારે એટલે ખબર જ ના પડે. હું હતા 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 જ ખબર ના પડવી જોઈએ. આ તો મરસા ખાવ જ છે, આ તો મરસા મને બહુ ભાવે છે યાર.
મરતો આ તો સોરી ના હશે.
પણ હું તો હેડી નહીં તો આવરી જ લે શીખડાય કે યાર મને તો આવડી આવડી અડવાન.
ઓ મેડ માર ભૂલ. ઓ મે મન તો વાજુ.
એ કોઈ દેખાતું નહીં.
હા.
મોકો અસલ છે, મોકો માર્યો છે, ચોકો મારા પર. હવે તો મરસા સુરો
ડબલું લાય તો.
બૈરું મારું બધું ફોન કરે, એક મિનિટ રહેજો તું.
આ સંભળ કાઢવા જરા મને.
બોલ બાકુ, શું કરે હરી? શું અલ્યા ભૂડી જલ્દી આવી કે યાર, ગોટા કોણ બનાવે તારા વગર તો ભાઈ? હજી પોચ દાડે આવીશ. અલ્યા તારી યાદ આવે યાર, આવતી રહે કે યાર.
મન તો અભળવા જે બુડા.
તાર ભાભીનો ફોન ચાલુ છે શું?
મન તો અભળવા જે.
હા બોલ, શું કે? ફોન પે નાખું પૈસા? એટલે તારે શું કરવા છે? તારે શું ટેટા ફોડવા છે? ટેટા તો માર ફોડવાના હોય. ભૂડી હોય ગોટા કોણ બનાવે? અમે તો યાર એકલા એકલા
બૈરન ટેટા ના ફોડાય.
પણ વસમાં બોલીશ નાખી. બોલ. હા હારું ફોન પે નાખું પણ તું હટાવજે યાર, ગોટા ખાવા છે મારે તો.
એ હારું, એ હારું હારું, એ જ મિલ.
ના મેલ ને, બોલો આવી જાય હમણે.
સોનો રાજા ને મને માતાના ભૂડું ફોડી નાખીશ તારું હું.
તો આરે સુડા લઈને આવ્યો તો.
લ્યો.
જા મોટા હારે.
આખો દાડો લોહી પી જાય છે. હારું બકુ, આવજે તું. એ ખેલુગરા, ઊભો થા લ્યા તું. એ ભૂલ થઈ ગઈ, ઊભો થા કે લે. તપતી જો લે. એક મિનિટ હો. પાર પાર શું શું કરે છે હેડ ને હવે.
લ્યા બુડા, તું તારા બૈરા વાજે મને મારે છે.
બૈરું તો બુડા યાર, બૈરું તો બૈરું કહેવાય, તને ના ખબર પડે. ઓલું રિહાય ને.
તું તાર બૈરા.
એ, આવી તો હવે તો તને.
હવે લીલા ઉલા આવી જાય.
અરે આ તો માર.
હજ મરસા ખાવા જાઉં. ગોટા ખાવાના મરસા થોડા જવું પડશે.
હારું જ. ભાઈ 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 ભાઈ, એ તો સાલા મુંહ में ઘુસ ગયા. કેટલા દાડાથી વાટ જોઈ રહ્યો તો તારી, તો તને ખાવાની તો ઈચ્છા થઈ છે. વાહ, શું સ્વાદ છે. એ ભૂખડ,
લ્યા હું તો એવો પડે ને મરસા મોટા બેસી ગયો પૂછ.
મારે જ પૈસા દઈને શું કરું?
હવે બોલીશ ના ઉલા.
ઉભો રે, ઉભો રે, આરો હારો ડોકો. એ ઓય આવતો રે. જેમાં આયા છે પણ જોતો ખરા. એ તું ઉભો થઈને તારી તો કોઈ આવતું નહીં.
કોઈ આવતું ના હોય.
ના, કોઈ આવતું નહીં. એક કામ કર, ફટાફટ મર.
બે જણા આવે, બે જણા આવે રાખું.
એટલે ના આવે કોઈ હોય તો.
લ્યા
ફટાફટ મરતો તો ને ફટાફટ ગોટા બનાવવા છે.
ફટાફટ તું.
મારે તો ગોટા ખાવા પણ મળશે નહીં.
હે આપણે પના કાયા મોય ચોરી કરતા.
હેડ.
હેડો.
અલા પણ પેલા ખેતરમાં નહીં હોય
ના હોય.
તો જાવું પડશે પાછું. પણ તો ભૂખ લાગી જબ્બર, ગોટા લઈને તરત બનાવી નાખવા છે મારે તો.
હા.
એટલે મને તો રડે રા.
મને નડે હેરા.
મતો થારો છે.
હા તડે તી.
લઈ લે, લઈ લે.
એ એટલે હારે મારતા તો શીખા નહીં.
હા.
ઉલી કોરા મોટા મોટા.
ઉલી બાજ જા, ઉલી બાજ.
હા, ઉલી બાજુ. હા, વર રાખજે ને, ખબર છે ને બૈડા તોડી નાખશે ઓલા તારો બા નહીં હારા, ખબર છે ને?
હું તો તોડી હડીશ.
પના કાકો તો મારે જબર.
તું તોડ દે પાછો, હું તો તોડી હડ્યો.
હું તો વાડ ખૂજી જાય છે. હે જો હમણાં
હું તો આ કોટાળી વાટી ને તો એ કૂદી દઈશ.
આ તો ડાબા હાથનો ખેલ છે.
એ ફટાફટ નીકળી. હે.
ચોરી કરવી હોય ને તો બૈડા ખમતા જ હોય, ન
અલા નહીં ભાગ.
ઓએ રાતા સોળ થઈ જા પાછ વર રાખી.
કે રાતા સોળ થઈ જાય. આ તો ખબર છે. કોઈ આવતું નહીં, શાંતિથી હાલતો.
ક્યાં પણ વેણો છે ચે મને તો કે.
મન તો હમણાં હારા ગમે છે, એટલે હમણાં હેડ જતી.
કેમ?
હમણાં હમણાં.
અલા નહીં ભાગ.
અરે તું હારા.
એ જેવા મરસા છે યાર, નજર ના લાગી જાય ને.
એ આ જો આ માર તો મન જેવા લઈ જવાનું.
મન એ કોમ કરશે, બધું ઉખાડીને જતા ને વેસી મારા ડાયરી.
હા. અલ્યા એ
અલ્યા એ હે, કોક આવ્યું લાગે છે.
સી ઢોલ ના સી.
તોડ તારો બા, કોક આવ્યું છે.
અલ્યા તો
એ એ હાથી જા, હાથી જા.
અલ્યા કોણ હતું લ્યા?
કોક આવ્યું છે લાગે, મરી જવાના છે.
હતી જાય બોલતો ના.
દીકરા દેવ.
આ ચેક નો કાકા થોય.
એ હતા.
હડે.
હડ જોતા હડ તું. પાછા એમ પકડવા છે ચિયા છે ચિયા અહીંયા.
ઓવે. આપણા ઉપર આવે.
માલિક તો લાગતા નતા હીરા બોલ.
હા.
ઓય, શું બાયલા વેડા કરે છે? આ માફિયા નહીં બેઠો? આપણે થોડી બંગડીઓ પહેરી છે.
તારો બા જ્યાં પનો કાકો આવશે તો તોડી નાખશે.
એ, ઓય, ચાલો ક્યાં છે?
તમે ક્યાં છો?
આખો દાડો રોજ શું છે?
ભરે લ્યા. ભરે શું કરવા
અલે, રેવા દે, આ એ ચોરી કરવા આયા છે.
जीजाजी का
ઉવે, આ એ ચોરી કરવા આયા છે.
લે ઓએ, તમે ક્યાં છો?
આ તો આપણા ભાઈબંધ છે.
અમે પૂરી કરવા દાયા છો.
એ
તોડો બધા ભેગા ચોરી કરતા હો.
અને તમે
બધાય ભેળા ગોટા બનાવીને ખા, કોઈને ખબર ના પડી જોઈએ. રેડી?
અને તમે ડોલ નાખી હતી, ડોલ તમે નાખી હતી.
હારું. એટલે અમને જ ખબર નહીં શીખી નાસી છે.
તારો પગ તો ન તોડી ગયો?
મારો પગ ને તોડ્યું, કેનો પકડ્યો છે?
આપણે બિયા ના હોય, હડો આ તો ચોરી થઈ જ જાય.
લે તારો તોડ્યો.
હટી ના હજ મસ્ત સોરવા જાવ છું. હડો ખો બધા લઈ જશે, વેસી મારશે, ટેટા લાવશે ખો બધા. લે આ નાખશે છે એમાં.
એક મિનિટ, ડોલ આવરી.
તે તાર પાસે શક્તિ છે.
લે તાર પાસે શક્તિ છે
એટલે આ કાળે જલ્દી ને ભૂત જાતવા જતો એટલે
ઓહો, તને તો
તો
ભરી
શક્તિ વાળી છે
મન
નાખો ભરી.
લાગે.
ના તો લઈ ગયો.
તમારા કોમ નહીં, એ તો મળદ ના ફાડીએ જ હોય, તમારા કોમ નહીં હોય.
હાલ હડો.
ઉવે, આ તો મળદ છે, મળદ.
એ ટેણી અખરે વેણ લે, ભાગ નહીં આલો પાછો.
મારસાના ભાગ તો બાપને નુકસાન પડે એમ, બીજું કોઈ નહીં.
હા
ગોટો એક ખાવાની મળે પાહો.
ગોટા બધાને ખવડાવ, મને આવડે છે જબ્બર બનાવતો. એ હું ચેક કરતા હો, કોઈ આવતું નહીં?
આ ચેક કરતા હતી.
કોઈ આવતું તો નહીં. ચાલુ રાખો, ડોલ ભરી નાખો, હું હર રાખું.
હા.
રેડી?
મામા મામા, આપણા માટે કોક ચોરી ગયો.
હા. કોના? ઓ ચિયો છે તઈ પોટા ભાજી નાખું.
કેમ આયેલા તમે?
અલે આપણા મનસમ કોક ચોરી કરે હરું લે.
હળો ભાજી નાખ આજ તો.
હળો ભાજી નાખે તા. પોટા પોટા.
એ શું શું
ખાસ આવે છે બેટા.
તને હતી
નક્કી કોક થવાનું આજ લાગે, બેડા તૂટવાના આવડે એવું લાગે.
ખાય નહીં. આ આરો બેડા રાતે સોળ કરાવશે. ભમરાળે એક્શન મારી પડી છે ને, હવે રાતે સોળ થવાના લાગે મને તો.
જા ભાઈ જા, આજ ના
હવ તોય ચાલુ રાખો ને, બિયાણું ના હોય.
આજ નક્કી મરસા હુહરા પડવા નથી.
મારે તો બેંક લૂંટવા જ આવી છે, તમે હારે આવશો?
એ યા મરસા લૂંટી ખાય,
યાર, આ મરસલ ઉતારા છે એટલું ઘણું છે.
એટલે આ બેંક લૂંટવી છે. આ નાનું મોટું નહીં કરવાનું, મોટું જ કરવાનું હંમેશા.
કોઈ આવતું ના હોય વર રાખજો.
વિચાર હંમેશા ઊંચા રાખો.
યા આ બાત કોક બોલે.
કોક આવતો એવું નહીં લાગતું.
કોક આવે છે.
મરસામ હાથાઈ જરા.
હવે બેહી જો, કોઈ દેખાતું નહીં હો.
દેખાતા ના હો, કોઈ દેખાતા ના ના કુલા.
એ ટેણી.
જ્યાં ને બૈડા તૂટી જાય પા વર રાખવું.
વર ક્યાં છે રે, ક્યાં છે, ક્યાં છે? ક્યાં છે લે? એ હારે, હારે, હારે. એ કયો કાળો ધોળો?
પના કાકા હું નતો, પના કાકા હું નતો.
કોઈ નહીં, તું વેચાઈ રહ્યો છે.
તો હે કે માર શિવલો તારો બા.
અલ્યા પણ મન લેતો તા.
ત્યાં પોરે કુડા.
અરે લા, પના કાકા કેમ કહેતો તું પણ મારું નામ કેમ મારતો તું?
બીક લાગતી હતી લ્યા.
લઈને તો તું મને આવ્યો છે.
પછાડી જમણે એટલે તારો બા.
ઓ બેસ.
અબે જીજાજી કા હોટ.
એ રોમલા.
અરે પેલા બધું મારો અલ્યા પણ અમે ક્યાં ચોરી કરી છે? પણ પેલા ચોરી કરવા જશે પેલા.
પેલા પકડો ને.
તમે બે.
લા, પણ આર્યો આર્યો.
હા લાયા. ન્યા લાયા હો.
લઈને જાવ રોન તમે.
હે? યા પણ ભરો. મરસો છોડી ગયા. પણ પેલા તો પકડો, આ મસુરા એકલા પકડ્યા.
તમે પેલા હાડો. લઈ જા ગમન.
મને તો હો. ઓલા ચઈ ગયા લ્યા.
એ હમણાં જ્યાં ધોળે.
ચમ મરસા છોડવા આયા હતા?
ગોટા ખાવા.
તો બજારમાં નહીં મળતા?
ના, ભાવ વધી ગયો છે.
ના, ભાવ વધી જાવ તો અમારે કામ કરી કરીને તૂટી જશે યાર.
ખાવા આવ્યું ગોટા.
તો ખાવાનું હોય તો બજારમાંથી મળી ના રે?
ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ તો મરચા ક્યાં છે તમારા?
એ
મરચા ક્યાં છે ખબર જ નહીં અમને તો.
ચો પડ્યા છે બતાવો.
પેલા લઈને થોડી રીતે પેલા પેલા હતા એ લઈ ગયા.
એ હમણાં જ્યાં.
એ હમણાં ગયા ઈડમ.
હાડો પેલા એને પકડવા.
ન્યા નીકળ્યા.
અમન હવે તો મેલો.
ના, તમે ચારણ ભેગા કરીને લઈ જવા. તમે લા ઓલા બેન પકડી લાવો લે.
અલે હારું. ભણો.
તરત જો.
હારું આજે.
આમાં તો કઈ ડરો.
આમાં તો હું તો કઈ રહે તું એ.
કેવા કઈ ડર ખબર?
પડી જાય
છે તો આ ખાઈ ડરો વાટી થઈ ગયા.
ઓ નાક નાક થઈ ગયા, રહી ગયો રહી ગયો.
થઈ જાય છે.
રહી ગયો.
એ ઉબેટે માર લીધો તા.
હેડે.
આપણે તો મરસાઈ લાયા નહીં, હવે શું કરશે?
માર સાસો ફોડામ જાતો એટલે મારે કોઈ ને ફોન આવે.
ઓરા કેનો છે?
બકુડીનો હશે મારી.
તો ભજીયા આવે.
બોલ બેબી, શું કે? મારા હારું સ્પેશિયલ ગોટા બનાયા અને અરે પૂરિયું પૂરિયું ગોટા, મરસાવાળા ગોટા.
આપણે તો મરસા સોરવાઈ નહીં જવું પડે હવે.
બકુ, તારે શું ખાવું છે કે હું લઈ જાઉં તારા હારું? અને કેટલા વાગે આવું? તરત? હારું, તું ગોટા બનાવીને તૈયાર રાખ. અને ઘરે કોઈ છે કે નહીં? ઘરે કોઈ નહીં? હા, તો હું તરત આવરો, તરત. તું ઘડીક રહેજે ખાલી, હું આવરો.
મને લઈ જા દે પાછો.
તને તો લઈ જવું જ પડશે, મારો ભાઈબંધ છે તું તો.
હા.
સારું, ગરમા ગરમ ગોટા તૈયાર રાખ, હું આવરો.
કાપ જાવી ઓલે કોક આવ્યું.
બે આઈસ ના મારીને જાવું છે તો આપણે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમા.
મન મારે.
જીજાજી કા હોટ. મન મારો, મન મારો.
અલે, તું ભાગો.
એ ગારો છે, ઓય ગારો છે, ઓય ગારો છે.
અલ્યા, તોડ લે ક્યાં? મારો બાહુબલી ચમ ના આવ્યો?
તો ચીવી ચીવી ફાડતો તો, માર તો ગોટ ને હોટ.
રાતી સોળ કરી નાખી આ તો.
તું ખદડો મન લઈ.
પણ બબુનો ફોન આવ્યો તો, બબુનો ફોન આવ્યો તો, ગોટા તૈયાર થઈ જશે અને ઉલા થઈ જા.
એને તો હું તને તને પછાડી નાખ્યો.
તું તો મળદનું ફાડી નીકળ્યો માતા.
એક ના એક ઘણો આવ્યો ના ને કેમ તો પટાઈ નાખું હું.
હું એ પસંદ ના આવતો હતો તો પણ મને થોડીક બીક લાગી હતી.
હવે તાર હાહરિયામાં ગોટા ખાવા જાઉં છું.
ગોટા તો ખાવા જ પડશે, ગોટા તો મને બહુ
મારે તો નાવું છે હવે.
એ કામ કર.